નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે છે 21 તારીખ અને કાલથી પબ્લિક બહુ વધારે અહીંયા જોવા મળી છે. તો હાલ આશાપુરા માતાના મઢ જે પદયાત્રીઓની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આજે કાલ 20 અને આજે 21 તારીખના ફૂલ પબ્લિક આપણે હાઈવે ઉપર જોવા મળી રહી છે. તો જોઈ શકો છો તમે, આજ હજારોની સંખ્યામાં પદયાત્રીઓ છે તે ઉમટી પડે છે માતાના મઢમાં મઢવાડીના દર્શન કરવા માટે. તો આ આપણે રવાપર અને માતાના મઢનો હાઈવે છે ને સામે જે તમે આ ગોલાઈ જે આંટી જોઈ રહ્યા છો તે આ છેલ્લો કેમ્પ છે અહીંયા કને ગડુલીનો. ત્યારબાદ સામે માતાના મઢ આપણને દર્શન થશે. તો હું ઝૂમ કરીને બતાવી દઉં તમને, જોઈ શકો છો અહીંયા કેવી ટ્રાફિક છે. તો આજે કાલથી પબ્લિક બહુ વધારે, હજારોની સંખ્યામાં લોકો. કાલના સમાચાર હતા, આપણે 50,000થી ઉપર જે પદયાત્રીઓ છે તે દર્શન કરી ચૂક્યા છે ને આજ તો તેનાથી વધારે માણસો થઈ ગયા છે. તો ટ્રાફિક તમે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, હવે આપણે માતાના મઢ હાલશું ને માતાના મઢ કેવી ટ્રાફિક છે ને દર્શનની કેવી લાઈન છે અને રિટર્નમાં આપણે અહીંયા પદયાત્રીઓ કેટલા છે રસ્તામાં તે પણ આપણે કેમ્પો અને પદયાત્રીઓનો સંપૂર્ણ આપણે જાણકારી મેળવીશું. તો ચાલો, આપણે જોઈ શકો છો અહીંયા ટ્રાફિક તમે કેવી છે. તો હમણાં આપણે માતાના મઢથી લગભગ 1 કિલોમીટર આગળ જ છીએ અને ટ્રાફિક બહુ વધારે હતી, તો આપણે ગાડી અહીંયા પાછળ પાર્કિંગ કરી દીધી છે.
તો જોઈ શકો તમે ટ્રાફિક કેટલી છે. તો કાલથી બહુ વધારે ટ્રાફિક, જેને કહેવાય કે રસ્તામાં બહુ ટ્રાફિક છે માણસોની અને ગાડીઓની અવર જવર. જય માતાજી. તો ગાડી પાર્કિંગ આગળ જ કરી દીધી આપણે, તો ભલે થોડુંક પગે આપણને હાલવું પડે, પરંતુ ગાડી જોઈ શકો બધી ઊભી જ પડી છે અહીંયા કને. અને પદયાત્રીઓનો પણ ઘણો એવો અહીંયા તકલીફ થઈ રહી છે હાલવા માટે, કારણ કે આખો રસ્તો જોઈ શકો છો માણસો આપણે ગાડીઓથી ભરેલો છે. આપણે પદયાત્રી છે તે સાઈડમાં જ અહીંયા હાલી રહ્યા છે. અને હાલ આપણે માતાના મઢની બાજુમાં જ છીએ, 1 કિલોમીટર છે. તો હવે આપણે જોઈશું આગળ કે માતાના મઢ મંદિરમાં કેટલી ટ્રાફિક છે, કેટલી લાઈન છે. તો ટ્રાફિક તમે જોઈ શકો છો અહીંયા કને. તો મિત્રો, હાલ આપણે માતાના મઢની બાજુમાં આ બાજુ કોટડા રસ્તો જાય છે, કોટડા માતાના મઠ, ને અહીંયા કને પાર્કિંગની વ્યવસ્થા છે. તો મિત્રો, કચ્છ દેવીમાં આશાપુરામાંના જે પદયાત્રીઓ નવરાત્રિ દરમિયાન જે આવતા હોય છે, તો ખાસ કરીને પહેલાં નોરતાથી 4થી 5 દિવસ અગાઉ મોર જે માણસો પદયાત્રી અહીંયા ચાલુ થઈ જાય છે. અહીંયા પણ એક પાર્કિંગ છે, બાઇકો પડી છે, જોઈ શકો છો. તો પાર્કિંગની સુવિધા અલગ અલગ જગ્યાએ ઘણી એવી કરવામાં આવી છે. પરંતુ વધારે ટ્રાફિકની વાત કરીએ તો 3 દિવસ ટ્રાફિક હોય છે. 2 દિવસ પહેલાં નોરતાથી મોર અને એક નોરતું, એટલે 3 દિવસ તો એકદમ ભીડ. આજે 21 તારીખ છે અને કાલે પહેલું નવરાત્રું છે, પહેલો દિવસ નવરાત્રિનો 22 તારીખના. અને ટ્રાફિક એ ગીચો ગીચ છે અહીંયા માતાના મઠથી કરીને નખત્રાણા ભુજ સુધી. તો મિત્રો, બાઇકોની અલગ અલગ ઘણી એવી પાર્કિંગ કરવામાં આવી છે, જ્યાં બાઇકના 50 રૂપિયા અને ફોર વ્હીલના 100 રૂપિયા પાર્કિંગ ચાર્જ લઈ રહ્યા છે.
જવાના છે એક દી, આ સંપત્તિ પડી રહેવાના છે. એમાંથી આવા કંઈક સત્કાર્ય કરતા જાઓ. જય માતાના લાભાર્થે કંઈક થોડું થોડું આપતા જાઓ મારા બાપલા. જય હિન્દુ જય બાપુ જય દાન કરતા જાઓ, જય સેવા કરતા જાઓ, જય માતા.
તો મિત્રો, હાલ આપણે મંદિરની બાજુમાં છીએ, ઉપર રોડ આવેલો છે ત્યાં, ને ટ્રાફિક બહુ વધારે છે. તો વાહનોવાળાને ખાસ વિનંતી કે ગાડીઓ સાવચીને હાંકલે. અને જોઈ શકો છો તમે કેટલી ભીડ અહીંયા જોવા મળી રહી છે. સામે ટ્રાફિક જામ થઈ ગયું છે. આ બાજુ અહીંયા ખુલ્લો છે રસ્તો, પરંતુ આ બાજુ ગાડીઓ ચક્કાજામ થઈ ગયો છે.
અને અહીંયા નીચે મા આશાપુરામાનું મંદિર અને તેનો મંડપ જોઈ શકો છો. તો મિત્રો, હાલ આપણે માતાના મઢ મંદિરની બાજુમાં જ છીએ અને અહીંયા મોટો એક મંડપ, જે આપણે અહીંયા માતાજીની મૂર્તિઓ અને મોટો એક ટાવર છે, તેની બાજુમાં સાઈડમાં અહીંયા મંડપ આવેલો છે, જેના છાંયડામાં માણસો અહીંયા દર્શન કરી માતાજીના અને અહીંયા આરામ કરી રહ્યા છે અને ખરીદી પણ કરી રહ્યા છે. તો ચાલો હવે જોઈએ કેવી લાઈન છે મા આશાપુરા માના દર્શન માટે. તો મિત્રો, આજે બહુ ટ્રાફિક છે માતાના મઢ, ચારે તરફ માણસોની ભીડ. અને મિત્રો, અહીંયાથી અંદર જવાય છે માતાજીના દર્શન માટે. તો કેવી ભીડ છે તમે જોઈ શકો છો. અહીંયા કને આ બાજુ ભાઈની લાઈન છે, ભાઈઓની, આ બાજુ બહેનોની લાઈન છે. તો ફૂલ ભીડ અહીંયા મંદિરની બાજુમાં ગેટ અને ગેટની બાજુમાં અહીંયા કને આખી જે રીલ છે જે લોખંડની, તેમાં ટ્રાફિક ફૂલ એવી દર્શન માટે લાઈનો કેટલે સુધી છે આપણે આગળ જઈતા જશું ને જોતા જશું. તો બહુ ટ્રાફિક છે આજે. હજી સવારનો ભાગ છે, લગભગ 11 વાગ્યાનો ટાઈમ છે અને જેમ જેમ આ બપોરને સાંજ થશે તેમ ટ્રાફિક હજી વધશે, કારણ કે સવારના માણસો હજી નાહી ધોઈને અમુક રસ્તામાં હોય છે. પોલીસનો પણ બંદોબસ્ત ચારે તરફ પેટ્રોલિંગ ચાલુ છે. તો અહીંયાથી શરૂઆત થાય છે લાઈનની દર્શન માટે. અને આ બારે માર્કેટ બજાર છે, ભીડ તમે જોઈ શકો છો કેટલી છે. સામે માતાના મઢ અહીંયાથી શરૂઆત થાય છે. ભાઈઓ અને બહેનોની લાઈન અહીંયાથી દર્શન કરવા માટે અને સારી વ્યવસ્થા પોલીસ કર્મીઓ દ્વારા માણસોને કોઈ તકલીફ ન થાય તે માટે ચારે બાજુ. તો માણસોની ટ્રાફિક આજ બહુ વધારે અને પ્રસાદીની દુકાનો બંને બાજુ છે, જોઈ શકો છો તમે. અને ટ્રાફિક તો હાલવાનો અંદર પગ રાખવાની જગ્યા નથી અહીંયા કને, એટલી ટ્રાફિક તમે જોઈ શકો છો. તો મિત્રો, ખાસ કરીને આપણે જે આજુબાજુના જે ગામડા છે તેને બધાને ખબર જ હોય છે, કારણ કે હમણાં 2-3 દિવસ આવીએ તો આપણને દર્શન કરવા પણ મળે નહીં એવી ટ્રાફિક હોતી હોય છે. તો ખાસ કરીને આજુબાજુના ગામડાઓને હમણાં આવવાનું પણ નહીં, કારણ કે દૂર દૂરથી આવે છે તે લોકો આરામથી દર્શન કરી શકે. આપણે તો પછી પણ દર્શન કરી લઈશું, આપણી બાજુમાં જ છે અહીંયા કને. તો ટ્રાફિક બહુ વધારે માણસોની અને ગરમી પણ સારી છે આજે.
ખાસ કરીને મિત્રો, આવી ભીડમાં પોતાના મોબાઈલ અને ખિસ્સામાં પૈસા હોય એ સાચવીને રાખવાના. ખિસ્સા કાતરુઓથી સાવધાન રહેજો. આપણે હાલ યક્ષના મેળામાં પણ ઘણા મોબાઈલને એવા ચોરી થઈ ગયા હતા માણસોના. તો આવી ભીડમાં બહુ સાચવીને પોતાની વસ્તુઓ, પૈસા અને પોતાનો મોબાઈલ સાચવીને રાખવાનો. તો પદયાત્રીઓની ઘોડાપૂર આજે માતાના મઢમાં, બહુ ટ્રાફિક આજે માતાના મઢમાં આપણને જોવા મળી રહી છે. અને રસ્તો પણ હાઈવે ભુજથી નખત્રાણા અને નખત્રાણાથી માતાના મઢ એકદમ ચક્કાજામ. કાલથી શરૂઆત થઈ ગઈ છે ફૂલ ટ્રાફિકની. હાલ આપણને એવું હતું કે આ સાલ માણસો ઓછા આવશે, પરંતુ માણસો બહુ વધારે છે, હજારોની સંખ્યામાં. આજે લગભગ 1 લાખને પાર કરી જાય એવું લાગે છે, કારણ કે ગઈકાલના આપણે 50,000 ઉપર માણસો આવી ગયા હતા. તો મિત્રો, ખાસ કરીને વાહનોવાળા માટે ખાસ અપીલ છે કે ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય, પદયાત્રી માણસોને કોઈ તકલીફ ન થાય તે પ્રમાણે તમારું વાહન ધીરે હાંકજો. અહીંયા જોઈ શકો છો તમે કેટલી ટ્રાફિક, માણસોને લગેથી જ એકદમ ગાડીઓ પસાર થઈ રહી છે, એકદમ કસોકસ. તો કોઈ ખોટો બનાવ ન બને તે માટે બહુ સાચવીને ડ્રાઇવિંગ કરો અને પોતાનું વાહન હાંકલો. જો હાલ આપણે માતાના મઢ દર્શન કરી લાઈન જોઈ અને જોઈ શકો છો અહીંયા ચક્કા જામ લાગવો પડે છે ટ્રાફિકનો. તો લગભગ 1 કિલોમીટર દૂર આપણે જે બાઇક રાખી છે આપણી પાર્કિંગમાં, ત્યાં આપણે જઈ રહ્યા છીએ, પરંતુ ટ્રાફિક હાલવાની જગ્યા નથી ક્યાં. આખા હાઈવે ઉપર ચક્કા જામ ટ્રાફિક, ત્યાં નીચેથી માણસો કાંટા અને પાણામાં હાલી રહ્યા છે. આખો હાઈવે ગાડીઓથી ભરે પડે છે અને પદયાત્રીઓને પણ ઘણી તકલીફ થઈ રહી છે, પરંતુ વાહનવાળાને કંઈ ફરક પડતો નથી. જોઈ શકો છો તમે, આ વાહન છે તે આખા હાઈવે ઉપર કબજો કરી બેઠા છે. તો બહુ શરમજનક વસ્તુ કહેવાય. આપણી પાસે વાહન છે, આપણે જો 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 આ બાઇક વાળા જો માણસોને, પદયાત્રીઓને એક નીચે આ સાઈડમાં, રોડની સાઈડમાં પટડીમાં પણ હાલવા નથી દેતા એવા વાહનોવાળા છે. તો સમજવું ખપે આપણને, માણસો ક્યાંથી ને ક્યાંથી પગપાળા આવે છે, થાક્યા પાક્યા હોય છે, તો એને એક સાઈડમાં હાલવાની એને પણ આપણે મદદ ન કરી શકીએ તો થોડોક રસ્તો તો દેવો આપણને જરૂરી છે.
જય માતાજી, જય મા આશાપુરામાં. તો હવે આપણે આગળ જઈશું, આપણી બાઇક અહીંયા કને પાર્કિંગમાં છે તે લઈ અને આગળ કેમ્પમાં કેવી ભીડ છે ને હાઈવે માથે ટ્રાફિક કેટલી વધી છે હજી તે પણ આપણે જોઈશું. તો હવે આપણે પહોંચી આવ્યા છીએ અહીંયા કને, આપણી બાઇક રાખેલ છે પાર્કિંગમાં અને ટ્રાફિક જોઈ શકો છો તમે કેટલી છે. આ બાઇક વાળા જુઓ તમે, માણસોને હાલવાની જગ્યા નથી દીધા કોઈ કે ચક્કા જામ એકદમ ટ્રાફિક, આખો રોડ બીચો બીચ ભર્યો છે.